બંકો છે, તમને કહું હું, હા. આથોનો હાલ છૂટો છે ને ગમે એવા ભમાયા વગર મેલતો નહીં યાર. હા.
એટલે તમને ખબર ના હોય તો મારા જૂના વિડીયોમાં રિપીટ કરો કે મારો રોલ શું હતો. ખરેખર ગમે એના ઝઘડામાં ફિટ કરી નાખતો. પછી બંકો હોય કે બંકો હોય કે મારે વાઘુજી હોય.
એવું બંકાનો તમે ડંકો વગાડી નાખ્યો.
જૂના વિડીયો જુઓ મારા, ગમે તેના ઝઘડા ફિટ કરી નાખેલા હશે.
એ લગન લગન નહીં લગન. આટલી બધી વાત કરો, ફેટાવાળાને ભાઈને બોલાવે તમે. હે, આ બધા નાટક હોતા છે, જીધે જીધું માથામાં નાખીને હેડતા. તાણી જેને જે કહેવું એ કે વળી આમાં હું લે. તાણી આપણે આપણને ગમે ગોળી બહુ.
ઓને ચાર વાટાની પાઘડી છે હો. ગળાની શોખીન ચાર વાટાની પાઘડી છે. એક ઓટો આમ માર્યો, એક ઓટો આમ માર્યો ને વકણ ચોકડી પાડીને તરત આવી જાય છે. અને વિડીયો પટે ને એની ઘડી તો આમ નાખીને પડતી કરે તરત.
બસ હવે બસ, હં.
હા.
બસ માપમાં.
એટલે મારા હાથ વાટાની પાઘડી છે. હા, તારી ગુણ નહીં ચાર વાટાની.
કોટીવાળી પાઘડી કોણ પહેરે?
હા.
બંકો. તમને કહું હું. હં, ખરું ખોટું?
થાપા ઉવન. હા.
હવે આ છે ને
અમે અમારા જેવું ખબર છે, અમારા ગામમાં હમુરદી ઇજ્જત નહીં યાર. અમારા
એ બધું રિયલ ના કહેવાય, મૂર્ખા, ડાયરેક્ટ ના કહી દેવાય.
ના ના, કહેવું પડે યાર કે ખરેખર
એટલે એમ નહીં, જો આમાંથી આપણે ગણવા જઈએ ને તો હગું આલું ઊભું છે, બરાબર છે. આપણે ચાહકો તો ખરા, પણ હગાવાલા વાત જતી રહે તો મૂર્ખા હગું ના થાય છોકરાનું એમ.
યાર હગવાળાને તો એટલે
આવી રીતના તું યાર.
હગન તો બધી ખબર છે યાર. હગવાળાને તો હમુરદી ઇજ્જત નહીં. આપણે બે જાય નહીં, આમ ફોન કરે ને તો કે આજ તો અમે ઘેર નહીં, તમે આવતા નહીં.
એ વાત સાચી છે.
તાણી હે ફૂમતાઈ, ખરેખર ગામમાંથી છે ને આ મફુજી આગેવાન અને આ ભરતજી, આ બે જણા જતા રહી ને તો અમે બે જણા આગેવાન થઈ જાય ને તો ગામમાં કોઈ ખારું થાય એમ.
હા હા, એવું નહીં, એવું નહીં, આ ગામની પ્રગતિ નહીં થતી એ બધું તમને મેન કારણ ખબર છે?
હા હા હા.
આપણે બેન કોઈ વ્યવહાર નહીં હાલતો એમ.
એ હું કહું, હું
હા, બાકી અમન બેન વ્યવહાર હાલે ને તો આ ગામનું તમને ખબર જ નહીં શું થાય. હા.
પ્રગતિ થાય એમ.
ઓવે તાણી એ તો આપણે બે જણા છે એટલી ઘડી બધું બરોબર છે.
હું
બાકી હરીને ખેકારને બાસ્કુને એ તો લે અમારા ગામના અમુક એવા છે ને ગરમ પડી પડીને મારી, તમને કહું હું. આ તો આ બે જણા, એક જણો ભમાવાનું ભૂલતો નહીં ને એક જણો ગોઠિયા ખવડાવવાનું ભૂલતો નહીં, એટલે આ બધા અમુક અમુક છે ને પાછા પડી છે એમ.
હોય એ ફૂમતાઈ, હું કલાકાર હું, એ ગીત બનાવ્યું મેં પેલા હરી વિશે.
હે કે રીધમ વાળા ગેડી પાડજો,
અરે હા, એ અરે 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 વિશે મેં ગીત બનાવ્યું. એટલી ઈચ્છા છે કે મરતે મરતે એક નાનો કલાકાર થઈ જાઉં.
એટલે મહિનાનું ના ગાતો હો.
હા, ના એવું નહીં યાર, ગુજરાતી ને હિન્દી ને એવું બધું મિક્સ છે એટલે કોઈક નવું આલું તો મજા આવે ને એમ.
હા ઓવે એવું નો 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 કરો
કારણ કે મારું ગીત તો એવું છે ને કે વાન મ્યુઝિક કે રિધમ કે ઢોલક કે કશું સેટ જ નહીં થાય લગભગ તો.
એવું.
અંબરથી આયા સી હરીભાઈ એકલા, દેખ જેની થાય છે હરીભાઈ એકલા. કેટલા સીધા તેટલા સચ્ચા અમારે હરીભાઈ બાપડા, કેટલા અચ્છા. પૂરું કરો કે યાર આગળ.
બધાને તો હારી લાગે છે હરીભાઈની નાદાની, સબસે પ્યારા મારા યારા હરીભાઈ હિન્દુસ્તાની.
કેટલા ભોળા બાપડા હરીભાઈ બનાયા. પેલું મૈણા વાળું ગઈ લેવું.
એ મોય ના કહેવાય. તારે તો મગજ જેવું છે કે નહીં?
આપણે ખૂંખાર મેલડી ભુવાજી રસ્તામાં જ છે અને બસ હવે તૈયારી જ છે આવવાની. આપણે આશીર્વાદ લઈએ તેમના.
કેવું હોય?
હે?
કેવું હોય?
સો સુખ લઈને માથું એટલું હલકી એવું એવું કહું છું. હાલો.